કી જય. સદગુરુ મંગળદાસ મહારાજ કી જય. સદગુરુ પૂજ્ય ડાયારામ મહારાજ કી જય. સદગુરુ ગિરીશ રામ મહારાજ કી જય. પૂજ્ય આત્મારામ મહારાજ કી જય. પૂજ્ય લીલાબા મહારાજ કી જય. અને મહેશરામ મહારાજ કી જય. હરિ ગુરુ સંત કી જય. આજનો આ પવિત્ર યોગ પૂજ્ય ગિરીશરામ મહારાજની આ મહારાજશ્રીએ કીધું 40મી આ માસિક નિર્વાણ તિથિ નિમિત્તે ભક્તરાજ હેમંતભાઈ, અને હેમંતભાઈ છે ને હવે જ્યારે જ્યારે પણ ભજન રાખે ને મહારાજની તિથિનું એટલે હમણાં આ એક આપો છો, એટલે કોટી કોટી વંદન હેમંતભાઈનો. એટલે પહેલા પૂજ્ય ડાયરામ મહારાજ જે અડાલજ નિવાસી, જેમનો દેહ વિલન થયો છે, એટલે એ ડાયરામ મહારાજ કહેતા કે આ શરીરના કોઈ લેવા દેવા નથી, કારણ કે પાંચ તત્વોનું આ પિંડ બન્યું છે, એ અંદરથી પાંચ તત્વો જતા રહે એટલે આ શરીરની કોઈ કિંમત નહીં. એ તાણે કે આત્માને કોઈ લેવા દેવા નહીં, આત્મા જતો રહેવાનો. તો કે આ માથાકૂટ ચો છે બધી? તો કે મનની. એટલે આપણે એમના આત્મા નિમિત્તે એક સ્તુતિ બોલીએ. અકળ સ્વરૂપી આપ સ્વામી બહુનામીય નામ સો, આત્મના આધારે મારા સબરી સમ શ્રી રામ સો. ભાવના ભોગી અમે સંજોગી સે શુદ્ધ ભાવના, ભવસાગરમાં થઈ રહ્યો છું નાવિક નરતન નાવના. શાંતિદાતા જ્ઞાનદાતા ગુણોમાં સૌ સ્થિર સો, નામ રૂપને ગુણથી ન્યારા શાર પદમાં સ્થિર સો. એવા તમો ન્યારા સતા પ્યારા તો બહુ સો પ્રેમીને, સેવકને તો સહાય રૂપ સો દુઃખ રૂપ સો વેમીને. વિશ્વાસ જેણે બહુ વધાર્યો તાર્યો તેણે તાવીને, અંતે તો અમર બનાવ્યો પ્રભુ સમ પૂજાવીને. દયાળુ દીના નાથ દેવા એવા સો તારક ધણી, ઉત્તમ અવતાર સે શરણે લો સેવક ગણી. સેવક રૂપી દાસ ભાવે મારા દુર્ગુણ દૂર કરો, સતા સદા સહી લેજો હે તે એટલું કર ગરું. આસ સે તે કાસ સે બીજી આ ભવે કંઈ નથી, આપમાં અંતે સમાવું મન વચન કર્મથી. સમય પ્રમાણે સુખ દુઃખ સહેવાની શક્તિ આપજો, ભાવ ભક્તિ ભલી જુઓ તો મારા ભવના બંધન કાપજો. બદલામ તો બાબુ પાસે હરજી બીજું કંઈ નથી, વચનનો વિશ્વાસ છે બસ યદા કરું સ્વધર્મથી. બોલો સદગુરુ ડાયારામ મહારાજ કી જય. આ સ્તુતિની અંદર છેલ્લે કીધું કે બદલામાં તો બાબુ પાસે હરજી બીજું કંઈ નથી, વચનનો વિશ્વાસ છે બસ યદા કરું સ્વધર્મ. સ્વધર્મ એટલે પોતાનો જ ધર્મ સાહેબ, કોઈ રામનો નહીં, કોઈ કૃષ્ણનો નહીં, કોઈ દેવી દેવતા માતા મહાદેવ પીર પિંગમરનો નહીં, ફક્ત ને ફક્ત પોતાનો જ સ્વધર્મ. અને સ્વધર્મ વિશે આવા જ્ઞાની મહાપુરુષોએ જે જે શરણે ગયા છે સદગુરુના, એમણે આવું જ્ઞાન આપ્યું છે કે બસ તું તને ઓળખી લે, બીજી બધી માથાકૂટ મેલી દે. કારણ કે આપ બુઆ તો ડૂબ ગઈ દુનિયા. સાહેબ તમારી પાછળ અંધારું છે, દીવા પાછળ અંધારું, એટલે આપ મુવા તો ડૂબ ગઈ દુનિયા, તમે તો સો તો બધું સ, બાકી તમારા માટે તો નથી નથી ને નથી. આ જગતની અંદર રામ થઈ ગયા, કૃષ્ણ થઈ ગયા, બધા જ થઈ ગયા, પણ જ્યારે હાજર હતા ને ત્યારે આપણે બધું જે કરતા હતા એ સત્ય હતું. પણ હવે જો એમનું આપણે ગમે તેવા નારિયેળ મોનીએ કે ગમે તેવી બાધાઓ રાખીએ કે ગમે તેવા દોયડા બાંધીએ તો એ કશું આપણું ઉદ્ધાર કરવા આવે નહીં. એટલે કીધું કે સ્વ એટલે પોતાનો ધર્મ, એટલે પોતાના ધર્મથી આપણે જે સદગુરુના શરણે ગયા છે, આવું ગિરીશરામ મહારાજનું રૂડું ભક્ત મંડળ આપ સર્વેને કોટી કોટી વંદન કરી, કારણ કે પૂજ્ય મહારાજશ્રીને સાંભળવા છે. એટલે આટલું બોલી મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજ કી.